હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફણગાવેલા મગના પૂડા બનાવીશું. એકદમ હેલ્ધી રેસીપી છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મગના પૂડા બનાવવા માટે મેં દોઢ કપ ફણગાવેલા મગ લીધા છે, પણ જો તમારી પાસે આ રીતે ફણગાવેલા મગ ના હોય ને તો પાંચ કલાક પલાળેલા મગનો પણ ઉપયોગ કરી શકાય. હવે આપણે મગને મિક્સર જારમાં એડ કરી લઈશું અને છ સાત ડાળી ધાણાની એકદમ પતલી જે ડાળી સાથે મેં લીધા છે, આ રીતની પતલી ડાળી સાથે જ આપણે ધાણાને એડ કરીશું, જેથી આપણા પૂડા હેલ્ધી એ બનશે અને તેનો કલર પણ આવશે સરસ, ગ્રીન કલર આવશે. બે ડાળી મીઠા લીમડાના પાનની એડ કરીશું. બે લીલા મરચાં એડ કરવાના અથવા તો સ્વાદ પ્રમાણે મરચાં વધારે કે ઓછા કરી શકાય. એક આદુનો ટુકડો એડ કરવાનો અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું અને આ બેટરને પીસી લેવાનું છે. તો જો આ રીતનું આપણે બેટર પીસી લઈશું. બને એટલું થોડુંક સ્મૂથ કરવાનું, થોડુંક દરદરું હોય તો પણ ચાલે. તો આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું. તો આ પૂડા ટેસ્ટી તો બનશે પણ એટલા જ હેલ્ધી બનશે. પાછું મેં બીજું બે ત્રણ ચમચી જેવું પાણી એડ કર્યું છે. અને હવે તેમાં આપણે ચોખાનો લોટ એડ કરીશું બે ચમચી. તો ચોખાનો લોટ એડ કરવાથી આપણા પૂડા સરસ ક્રિસ્પી બનશે અને આપણા બેટરમાં એક બાઇન્ડિંગ આવી જશે. તો જો ચોખાનો લોટ તમારી પાસે ના હોય ને તો ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મેં અડધી ચમચી મીઠું એડ કર્યું છે અને અડધા લીંબુનો રસ એડ કરવાનો. તો આપણું આ જે પૂડાનું બેટર છે એ પણ આપણે એટલું જ ટેસ્ટી બનાવીશું અને એમાં એડ કરવાનું સ્ટફિંગ પણ એટલું ટેસ્ટી બનાવીશું. તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા સો ગ્રામ પનીર લીધું છે, તેને આપણે છીણીની મદદથી છીણી લઈશું અથવા તો હાથની મદદથી આ રીતે મેશ પણ કરી શકાય, પણ હું અત્યારે તેને છીણીની મદદથી છીણી લઈશ. હવે તેમાં એક મોટી ડુંગળી ઝીણી સમારેલી એડ કરીશું. એક મોટું ટામેટું એડ કરવાનું, પણ અંદરથી ટામેટાનો બિયાનો ભાગ કાઢી દેવાનો અને પાણીનો ભાગ ના આવે તે રીતે ટામેટાને એડ કરવાનું. લીલા ધાણા એડ કરીશું. વન ફોર્થ ચમચી જેટલો મરી પાવડર એડ કરવાનો, તેનાથી ઓછો એડ કરવો હોય તો પણ કરી શકાય. લાલ મરચું પાવડર અડધી ચમચી જેવું એડ કરીશું અને વન ફોર્થ ચમચી જેટલો ચાટ મસાલો એડ કરવાનો. સ્વાદ પ્રમાણે થોડુંક જ મીઠું એડ કરવાનું, કેમ કે ચાટ મસાલામાં મીઠુંનું પ્રમાણ હોય છે, તેથી ધ્યાન રાખીને મીઠું એડ કરવાનું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ સ્ટફિંગમાં કેપ્સિકમ, ગાજર, બીન્સ પણ એડ કરી શકાય. તો એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવું આપણું આ સ્ટફિંગ બની ગયું છે.
તો હવે પૂડાનું બેટર મને થોડુંક ઢીલું લાગે છે, તેથી મેં બે ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. પહેલાં એક ચમચી ચણાનો લોટ આપણે મિક્સ કરી લઈશું, ત્યારબાદ બીજો ચણાનો લોટ એક ચમચી એડ કરીશું, જેથી અંદર ગાંઠા ના પડે અને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો વધારે ચણાના લોટની જો જરૂર લાગે તમને તો પણ એડ કરી શકાય. ગેસની આંચ ફાસ્ટ રાખીને આપણી તવી ગરમ થાય એટલે ગેસની આંચ ધીમી કરી લેવાની, મીડિયમ કરી લેવાની અને પૂડાનું બેટર એક ચમચો એડ કરવાનું અને અંદરથી બહારની તરફ આ રીતે ફેલાવતા જવાનું. એકદમ ધીમેથી ફેલાવીશું જેથી આપણો પૂડો ભાંગી ના જાય અને એકદમ સારી રીતે શેપમાં આવી જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો પૂડો અહીંયા થઈ ગયો છે. આ રીતે એકદમ ઇઝીલી જ પૂડો બની જશે, પણ એને થોડુંક ધીમેથી આપણે ફેલાવીશું. અને હવે તેમાં એક ચમચી ઘી અથવા તો તેલ એડ કરવાનું, પણ આ પૂડામાં ઘીનો ટેસ્ટ સરસ આવે છે એટલે હું ઘીનો ઉપયોગ કરીશ. ઘી એડ કરીને મીડિયમ આંચે પૂડાને ક્રિસ્પી થવા દઈશું. તો તેનો કલર ચેન્જ થાય એટલે તેને પલટાવી લેવાનો. તો જો આ રીતનો કલર ચેન્જ થઈ ગયો છે એટલે આપણે પૂડાને પલટાવીને બીજી બાજુમાં પણ થોડીક વાર થવા દઈશું. તો એકદમ ઇઝીલી જ આ પૂડા બની જશે. તો બીજી બાજુમાં મીડિયમ આંચે તેનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈશું. બીજું અડધી ચમચી જેવું ઘી એડ કર્યું છે. તો જો તમે જોઈ શકો છો કે આ રીતે થોડોક કલર ચેન્જ થઈ ગયો છે, આપણો પૂડો નીચેથી પણ ચડી ગયો છે. તો હવે તેમાં સ્ટફિંગ એડ કરીશું. તો મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું સ્ટફિંગ એડ કર્યું છે. તો આપણા હેલ્ધી પૂડા સાથે હેલ્ધી સ્ટફિંગ પણ, એટલું જ હેલ્ધી સ્ટફિંગ પણ છે. તો આ રીતે ફોલ્ડ કરી લઈશું અથવા તો એક સાઈડેથી પણ ફોલ્ડ કરી શકાય ઢોસાની જેમ. તો આ રીતે ફોલ્ડ કરીને તેને પૂડાને આપણે બહાર કાઢી લઈશું. તો એકદમ સરસ, એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો આપણા પૂડા બનીને તૈયાર થઈ ગયા છે. તે જ રીતે બધા પૂડા બનાવી લઈશું. તો આટલા બેટરમાંથી મારે સાતથી આઠ પૂડા બન્યા. તો વચ્ચેથી કટ કરી લઈશું. તો કેટલા સરસ અને એકદમ પરફેક્ટ અને એકદમ હેલ્ધી એવા પૂડા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.